આપણે આનંદ કરી થોડી વાર માટે. મારો લક્ષ્ય એ જ છે, લોકોને આનંદ કરાવવો. કારણ કે જો જ્ઞાનની વાત કરો તો માણસ ભાગી જાય છે. મેં બધી ટ્રાય કરી લીધી હો, કારણ કે આ દુનિયાને બધી ખબર છે રામ કોણ છે, શંકર ભગવાન કોણ છે, મહાભારત શું છે, રામાયણ શું છે, ને ગીતા બધી ખબર છે. મારે શું વાત તમારી પાસે કરી? રામ વનમાં ગયા તમને ખબર છે, સીતાજીનું હરણ થયું તમને ખબર છે, વાત શું કરવી મારે? મહાભારતમાં ભીમને બધા તમે ઓળખો છો. એટલે જ્ઞાનની વાત મેં કીધું નહીં, માંડી વેરી છું. લોકોને આનંદ કહી લેવો. આ દુનિયામાં મેં કોઈ અજ્ઞાની માણસ જોયો જ નથી, બધાએ જ્ઞાની છે સાહેબ. એનું હું તમને પ્રૂફ આપું, તમે બધા જ્ઞાની છો પ્રૂફ આપું કે હું તમને એમ કહું કે તમે મને 1 કરોડ રૂપિયા આપો, તમે આપશો? ના. આને કહેવાય જ્ઞાન. ખબર પડે કે ન અપાય. જ્ઞાન મોટી વસ્તુ નથી, અપાય ન અપાય, સારું નબળું આટલી ખબર પડી જાય છે. આ તો સારું છે, આ સંસ્કૃતિ આ ટકી રહી છે આપણી. પેલા ભવાયા રમવા આવતા તમે જોયા છે, રામા મંડળ પણ તમે જોયા હશે ગામમાં, મદારીના ખીલા આવતા, એ બધું કાઢી નાખ્યું. હમણાં અમારા ગામમાં રામા મંડળ રમતું હતું, તમે રામા મંડળ જોયું છે. રામા મંડળ રમતું હતું ને, તો એમાં ભેરવો હોય ને એ ઝાંપે તૈયાર થતો હોય. અમારા ગામમાં ભેરવો ઝાંપે તૈયાર થતો હતો ને આ બાજુ તબલા વાગ્યા કે આવે મારો ભેરવો, આવે મારો ભેરવો, અને ભેરવો ત્યાંથી નીકળ્યો. પણ ઝાંપામાં એક કૂતરી વિહાણેલી ભેરવાની ખબર નહીં, એને ખબર નથી કે અહીંયા કૂતરી વિહાણી છે. કૂતરી ભારી હતી ભેરવાની. ઓહો ભેરવો થઈ માહે. તે ભેરવો ગામની બદલે સીમમાં ભાગ્યો. તે વયો ગયો તલાવમાં, એટલા પાણીમાં પેલો હાથમાં કાંકડો લઈને કે રામા પીરને કહો મને અહીંયા મારી નાખી, કે બહાર મને કૂતરી મારી નાખી. તું એ વયું ગયું બધું સાહેબ. અમારો માલધારી આમાં શિક્ષક થઈ ગયો, પણ એને આખો વર્ષ છોકરાને એક જ વિષયમાંથી શીખડાયું, પશુ વિશે. ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે, બસ આટલું જ શીખડાયું, બીજું કંઈ છોકરાને શીખડાયું જ નહીં. તો બીજા સાહેબ ચેકિંગમાં આવ્યા, આવીને કીધું છગન ઊભો થા બેટા, બોલ આપણા પ્રાણી વિશે બે શબ્દ બોલ. છગન કે આપણું પ્રાણી ભેંસ છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. સરસ બેટા, બહુ સારી વાત, બેજા. મગન તું ઊભો થા, બોલ આપણી શાળા વિશે બે શબ્દ બોલ. આપણી શાળા બહુ સુંદર છે, આપણી શાળાની બહાર એક ભેંસ ઊભી હોય છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે. બે જા કે શાંતિથી. માધવ તું ઊભો થા, બોલ આપણા વડાપ્રધાન વિશે બે શબ્દ બોલ. આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, એ ભેંસનું દૂધ ખાય છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. સાહેબ કંટાળીને ભાગ્યા ગાડી લઈને, પણ સીધા ભેંસ હારે ભટકાણો સીધા. તે સાહેબ કોમામાં વહી ગયા. મહિના પછી સાહેબ ભાનમાં આવ્યા, કોઈએ પૂછ્યું કે સાહેબ શું થયું હતું? કે ભેંસ ભટકાણી, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય. સાહેબ ચાલુ થઈ ગયા. અદભુત છે આ.